સારું છે ને?
હારું હો, હારું હો.
સારું છે ને? સારું કર્યું તમે આવ્યા.
ભોળા દાદા, આવડા બેન હું કામ બોલાવ્યા?
એ આણે બોલાવ્યા, મેં ક્યાં બોલાવ્યા?
ઈવડા ઈ બેન બોલાવે તો અમને બેન નહીં બોલાવવાનું કીધું નતું.
ટીકમ, શાંતિ રાખ ઘડીક ભાઈ.
એટલે એમ કેમ બોલો અમીડા મમરાભાઈ?
એટલે ભોળા દાદા એને કયો ને અમારું અપમાન ન કરે હો.
ટીકમ, પ્રસંગ હાંસવી લે ને ભાઈ.
હા, એવી પછી વાત કરતા હોય તો હાલો મમરાભાઈ, કેક ને ગિફ્ટ ને એવું લઈ લ્યો.
એ બકુલભાઈ, કેક ના તો મેં હજાર રૂપિયા આપ્યા, કેક હું કામ લઈ જાવ?
અત્યારે હજાર રૂપિયા આપ્યા તે કેક લેવા ગયો તું ટિકિટ ભાડું ને એવું ન હોય?
તો પણ કેક ખાઈને જાવ ને, બેહો ને.
હા તો કેજે એવી વાત ન કરે.
ભોળા દાદા, ઈ બેન બોલાવે ને તો અમને બેન નહીં બોલાવવાના.
પહેલા મેં ક્યાં બોલાવ્યા? આણે બોલાવ્યા.
પણ ભોળા દાદા, ઈવડા ઈ બેન વાડીએ બંધ કરવા હાટુ તો આપણે સમાધાન કર્યું હતું.
હવે તમે કાલ હવારનું સમાધાન કર્યું ને કાલ હવારના બોલતા છે. ભોળા દાદા અવડા એવા હતા ને ત્યાંથી એમ હારે મોટા છે. કામ મમરાભાઈ?
તો હું અને તું ભોળા દાદા બા અમને વાડી આવવાની ના પડાવે.
ભોળા દાદા, નિર્ણય તમારે કરવાનો. ઈવડા ઈ બેન બોલાવે કે અમને બેન?
ભોળા દાદા જોઈ વિચારીને નિર્ણય લેજો. આમ જો હરખું વિચારજો, દુઃખનો હાસો ભાગીદાર કોણ ઈ.
અને ભોળા દાદા ભૂલી ન જતા, તેથી તમને તીકમે બે ધોકા માર્યા હતા, એમી બે નો હોત ને તો તમને ટાળી દે, ખબર ને?
એક દી અમથોન ચીકમ બે તમારા ગળા ઉપર બેહી ગયા હતા, હા નહોતા લઈ શકતા, ખબર ને? ત્રણ દી ગળે બામ લગાડ્યું તું, એ બધું કેમ ભૂલી જાવ?
અને ભોળા દાદા અમે બે નો હોત ને તો તમારી મૂછું ક્યાંય નાખે, ઈ નો ભૂલી જતા હોય.
વાડી હોપટ નીકળી નો એકતા, આટલા ઓઢીને એક દી નીકળ્યા હતા, ખબર? એ બધું કેમ તમે ભૂલી જાવ?
અઠવાડિયું હળદર લગાડીને ફર્યા હતા હો ભોળા દાદા, ઈ નો ભૂલી જતા.
બસ, હવે કોઈ બોલતા નહીં. નિર્ણય મારે લેવાનો છે. ટીકમ આમ કાકા કાકા.
તો જુઓ, પાંચ હજાર ની ચાંદીની પોશી કરાવી હતી, હવે નથી દેવાની. હાલો અમથાભાઈ.
હાલ.
હા તે જાને પાંચ હજાર ની ચાંદીની પોશી લાવ્યા તો હું એમી ગિફ્ટ નહીં લાવ્યા હોય? એમી ગિફ્ટ લાવ્યા કામ મમરાભાઈ?
તો હું અમે થોડા ખાલી હાથે આવ્યા કઈ, અમે ગિફ્ટ લાવ્યા.
હા, પાંચ હજાર ની પોશી વળી લઈને આવ્યો ત્યાં તો હું એમી હું ભાણા લાવ્યા ગિફ્ટમાં?
એ બકુલભાઈ, એ બધી વાત જવા ગયો, હવે કેક કાપી હાલો ને, બર્થડે તો ઉજવવી.
હે લ્યા, ઓલો અમથોન ટીકમ પહોંચી લાવ્યા તા હો, પાંચ હજાર ની હતી.
હવે એવું હાલ્યા કરે ભોળા દાદા. હાલો કેક કાપો પેલા.
હે લ્યા, હજાર રૂપિયામાં આવડી જ ક્યાંક આવે?
તો કેક નો તો ભાવ હોય જ છે ને.
હવે વાતો નથી કરવી, કેક કાપો ને.
Happy birthday
Birthday to you.
હે લ્યા, કેક છે કે ખીચડી છે?
કેમ?
ખીચડી ખાતા હોય એવું લાગે.
ઈ ખીચડી ફ્લેવર ની કેક છે. ઓલા દુકાન વાળા ભાઈ મને કે ક્યાં લઈ જવાની? મેં કીધું ગામડે. તો એ કે કઈ ફ્લેવર ની આપું? મેં કીધું હવે બીજી ફ્લેવર કોઈને ભાવે કે ન ભાવે, કે આપણે બધાને ખીચડી તો ભાવતી જ હોય, એટલે ખીચડી ફ્લેવર ની કેક લાવ્યો.
ઈ હાસુ હો.
લ્યો બકુલભાઈ, તમે કેક ખાઓ.
ના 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 ના, મારે નથી ખાવી. ન્યા હું શાખવામાં કેટલી કેક ખાઈને આવ્યો.
એ હારું.
તું ખા, તું તાર ધરાય.
એ ભોળા દાદા, હવે કેક પછી ખાવો, આપણે રીંગણાનું શાક ને રોટલા બનાવી નાખવી.
હાલ હાલ.
હું ગિફ્ટ લઈ લઉં, તમે રીંગણા લઈ લ્યો.
એ હા
આખા રીંગણા છે એમને,
હા હા.
આ તો મજા આવી જાય હો, આખા રીંગણા રોટલા ખાવાની. હે બકુલભાઈ, ખીચડી જ છે ને?
ખીચડી જ છે ને. હું થોડો કેક લાવું
લ્યો બોલો, તમે તો હજાર રૂપિયાનું કરી નાખ્યું.
તો પણ મને એને હજાર રૂપિયા આપ્યા, મને કે બકુલભાઈ કેક લેતા આવજો. પછી મારો જીવ હાલે કેક લેવાનો.
બોલો લ્યો, તમને કેક લાવવાનું કીધું, મને ન કીધું.
મને ક્યાં કીધું? મેં એને સામેથી કીધું, મેં કીધું પૈસા દેતો જા, હું કેક લેતા આવીશ. પછી જવા તમને કહું ખીચડી બનાવી ટિફિન ના ખાનામાં હરખી દાબડી દીધી અને ખાનું કર્યું ઊંધું, બની ગઈ કેક.
તમે કેક તો હારી ન ખવડાવી. હાલો હવે રીંગણા શાક તો ખાવા જાવી.
હાલો હાલો.
અમથાભાઈ, સારું થયું ને ઈવડાને ફાંસી ન દીધી.
હા હો, ઈ હાસુ તારું, નકર આપણી પાંચ હજાર ની પહોંચી જાત.
આમાં તમે કહેતા હતા ઈવડાને વ્યવહાર વધારો વધારે છે ને હાવ ઘડીકના.
નહીં હા, ઈ હાસુ તારું.
ઈ શાયરે એકના એક છે, આપણને કેવા કાઢી મૂક્યા.
તો હવે શું કરવું કે ને?
હું કરવું હું ઈવડાને તેથી તમારો બર્થડે બગાડ્યો હતો ને, આજ આપણે એનો બર્થડે બગાડવો છે.
હા હાલ.
હાલો ગતિ ધોકા.
હે બકુલભાઈ, ખીચડી ફ્લેવર ની કેક આવી જ આવે તો પેલા નો કહેવાય, હું હજાર રૂપિયા નો આપે તો અહીંયા ખીચડી બનાવી નાખે.
આવી કેક નો લાવવાની હોય.
પણ હવે તો કેક કપાઈ ગઈ, હવે કાંઈક બીજી વાત કરો ને. રીંગણાના શાક ને કેટલી વાર છે?
રીંગણાના શાક ને હજી વાર લાગશે, હજી તો રોટલા બન્યા.
આ તો ઘીની બરણી ક્યાં પડી? લાવો હું નેવડા નેવડા છે ને રોટલા ઉપર ઘી સોપડું.
ના રે ના, ઘી કાંઈ ખાલી નથી કરવાનું હો, તો તો બધો મોંઘો ન પડે.
એ હારું તો રોટલા ને રીંગણાનું શાક ખાઈ લેવું, બીજું હું.
હે બકુલભાઈ, આપણે તો એ રીંગણા શાક ને રોટલા ખાવું, આમ તો ટીકમ તો વળ ખાતા હશે.
કેવા પણ બે ને ભોળા દાદાએ પગાડ્યા.
ઈ હારું છું ભોળા દાદાએ બગાડી મૂક્યા, નકર હું બેન મારવા મંડે.
એ તો હારું છું તમે બધું જૂનું ભોળા દાદાને યાદ અપાવ્યું એટલે બે ને કાઢી મૂક્યા. કા ભોળા દાદા?
તો
આ તો પણ જૂનું યાદ અપાવવું જ પડે ને, નકર અમારે ક્યાં જવું કામ અમરાભાઈ?
તો હું ગિફ્ટમાં નાની અમથી પહોંચી લાવેલો અને કેટલી હવા કરતા હતા લ્યો.
<laughs>
ગિફ્ટ તો બકુલભાઈ મમરાભાઈ લાવ્યા.
તો
હાલો શાક ને હજી થોડીક વાર લાગશે ને ત્યાં હું ગિફ્ટ તો જોઉં.
આ જો જો બકુડો હું લાવ્યો.
અરે પણ પેલા રીંગણાનું શાક ને રોટલા ખાઈ લેવી, પછી નિરાંતથી ગિફ્ટ જોજો ને.
પણ બકુલભાઈ રીંગણાના શાક ને હજી થોડીક વાર લાગશે તો ગિફ્ટ જોવા ગયો ને.
જો જો બકુડો હું લાવ્યો.
કાંઈક હારું જ લાવ્યા હશે બકુલભાઈ તે.
હે, આમાં તો પાણો છે.
હું છે?
પાણો.
ઓય બાપા,
ગીતમાં પાણા લાવવાનો હોય.
તે પણ મામૂલી પાણો નથી, ચાંદીનો પાણો છે.
હવે ખોટું હું બોલે?
તો તો ભોળા દાદા મમરાભાઈ ની ગિફ્ટ જોવી પડશે, કવરમાં રોકડા છે ને.
જો જો
હવે રોકડા તો હોય ને, કવર હોય એટલે. કામ અમરાભાઈ?
તો હું હે, આમાં તો કાંઈક બિલ છે. ભોળા દાદાના માણસના સાતસો રૂપિયા બાકી છે તો આપી દેવા વિનંતી. લી મમરાભાઈ, આ તો દુકાનનું બાકીનું બિલ છે.
હવે ગીતમાં બિલ થોડું લાવવાનું હોય.
તો પણ કોકના બાકી પૈસા હોય ને ઈ આપી દેવા જોવે, પછી બર્થડે ઉજવાય.
હે, ઈ તમને આમ તો કેમ પાછા આવ્યા?
એ ફાંસી દેવા આવ્યા છે. કેટલી વાર છે બર્થડે ઉજવવાની?
કે
મારો બર્થડે બગાડો છો યાદ છે? તે તમે મારો બર્થડે બગાડવા આવ્યા? હા.
હવે સામા માનો વયો જાય, અમે ચાર જણા છીએ, અમે ધબધબાઈ નાખશું.
તું ડોહા સાનો મનો જ જાય છે.
તું મને કે ધબધબાઈ નાખશે, ધબધબાઈ નાખ.
અમરાભાઈ, ઈવડા ઈ ભલે બાદશાહ, રીંગણાનું શાક બની જ ગયું છે.
હા
આપણે હાલો રીંગણાનું શાક ને રોટલા ખાવી.
હા હા,
બાંધો તમે તમારે બાંધો.
આપણે બકુલભાઈ ખાવાની ઉતાવળ રાખજો.
હા હા.
તમ તારે નિરાંતે બાંધો, મુંજાતા નહીં, હમણાં અમે ખાઈને આવી સવી.
અને આમ જોવો, બાંધી બાંધીને થાકી જાવ ને તો પોરો ખાઈ લેજો, પોરો ખાઈને પાછા બાંધજો.
બીતાની બાંધોમાં અમે અહીંયા બે જણા બેઠા સવી.
અને આમ જોવો, બાંધી બાંધીને ભૂખ લાગે ને તો અહીંયા રીંગણાનું શાક ને રોટલા ત્યારે જ છે, ખાઈને પાછા બાંધવા વહી જજો.
ઓ બાપા, ઓ
એ અમાર બેને હવે એક એક જ રીંગણું બાકી છે, ખાઈને હમણાં ન્યા આવી.
અને એ તો કયો સાસ ક્યાં પડી, તીખું લાગ્યું.
બકુલભાઈ, સાસ તો રોજ ખાવી છે, સાસનું હું કામ પૂછો, દૂધનું પૂછો ને.
હે, કેમ પાછા ઉભા રહી ગયા?
હાલો તો ન્યા જઈએ, હાલો તો.
હવે તો
ઉભો રે એલા, પોરો ખાઈ લેવા દે, હું હાવ થાકી ગયો.
ઉભો રે, મને પોરો ખાઈ લેવા દે, આજ મારો બર્થડે છે.
એટલે કેમ બાંધવાનું બંધ કરી દીધું તમે?
એ પોરો ખાવા ઊભા.
હવે બાંધવામાં થોડો પોરો ખાવાનો હોય, કરો પાછા ચાલુ.
આજ સુધી બાંધવાનું ચાલુ રાખો.